ચારુતર વિદ્યામંડળ સંચાલિત બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય ખાતે આગામી તારીખ 28, 29 અને 30 ડિસેમ્બરના રોજ International Conference on Women in Science and Technology for Sustainable Career Development માટેનું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનમાં ચારુતર વિદ્યામંડળ, બીવીએમ, બીવીએમ ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ, 20 કરતાં ઉપરાંત ઔદ્યોગિક કોર્પોરેટ્સ અને 30 કરતાં ઉપરાંત એકેડેમિક સંસ્થાઓ જોડાયેલી છે. આ સંસ્થાઓમાં દેશ વિદેશથી 300 ઉપરાંત રિસર્ચ પેપર્સ પબ્લિશ થશે, પ્રેઝન્ટ થશે અને એનું ડેમોન્સ્ટ્રેશન થશે. સમગ્ર કોન્ફરન્સ દરમિયાન એકેડેમિક ક્ષેત્ર, સામાજિક ક્ષેત્ર અને ઇન્ડસ્ટ્રી ક્ષેત્રમાંથી અમે તજજ્ઞો બોલાવીને આ ત્રણેય દિવસ કિનોટ સ્પીચ, ઇન્વાઇટેડ લેક્ચર્સ અને મોટિવેશન લેક્ચર્સનું પણ આયોજન કરેલું છે. ભૂતકાળમાં પણ આ પ્રકારના બે સોપાનોનું આયોજન બીવીએમ માટે દ્વારા કરવામાં આવેલું છે. વુમનને ડેડિકેટેડ પ્રકારની કોન્ફરન્સ કદાચ બીવીએમ પ્રથમ હશે કે જે વુમનને ડેડિકેટેડ આ પ્રકારની આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ હોય. સદર કોન્ફરન્સને સફળ બનાવવા માટે વુમન ડેવલપમેન્ટ સેલ બીવીએમના હોદ્દેદારો, ચારુતર વિદ્યામંડળના અધ્યક્ષ શ્રી ભીખુભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તમામ વિદ્યાર્થીઓ, અધ્યાપક મિત્રો અને આ આયોજનની કોર ટીમ સતત મહેનત કરી રહી છે. અમને આશા છે કે આ કોન્ફરન્સ દ્વારા જે પણ ફાઇન્ડિંગ્સ મળશે તે વુમન એમ્પાવરમેન્ટ માટે માત્ર એક સાયન્સ અને ટેકનોલોજીમાં નહીં, પણ સામાજિક ક્ષેત્ર હોય, લીડરશીપ હોય અથવા તો ગવર્નન્સ હોય, તો એમાં આગળ વધવા માટે બહેનોને પ્રેરણા મળશે, પ્રોત્સાહન મળશે. અને આ જે પણ રિસર્ચ પેપર્સ છે એ દરેક ડોમેન હોય, સિવિલ હોય, Mechanical, electricals, computer, IT, robotics, automation, medical health, biologicals, physics, આ દરેક વિષયોને આવરી લેવામાં આવ્યા છે અને સંશોધકો પોતાના સંશોધન આ 3 દિવસ દરમિયાન રજૂ કરશે. મને કહેતા આનંદ થાય છે કે આ કોન્ફરન્સમાં અંડર ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ પોતાના પ્રોજેક્ટ્સ, એમટેક સ્કોલર્સ પોતાના ડેઝર્ટેશન અને પીએચડી સ્કોલર્સ પોતાના સંશોધનને પોતાના ગાઈડના માર્ગદર્શન હેઠળ રજૂ કરી અને પોતાને પણ વિશ્વ ફલક પર આગળ લઈ જવા માટે એક પ્રોત્સાહન પૂરું પાડશે. આ કોન્ફરન્સના જે પબ્લિકેશન છે એ વેબ ઓફ સાયન્સ અને એલ્સવેર જેવી જર્નલ્સમાં પબ્લિશ થશે, જેથી અધ્યાપકોને અને કોન્ટ્રીબ્યુટર્સને પણ પોતાના જે કેરિયર એડવાન્સમેન્ટ હોય અથવા તો પોતાનો જે રિસર્ચ ઇન્ડેક્સ હોય એમાં વધારો કરવાનો અવકાશ મળશે. મને આશા છે કે આ ત્રણેય દિવસ દરમિયાન દરેક જે પાર્ટિસિપન્ટ્સ છે એ 300થી વધારે પેપર્સ અને 500થી વધારે પાર્ટિસિપેશનની અમે અપેક્ષા રાખીએ છીએ. સદર કોન્ફરન્સમાં AICTE, DST, GTU, ISRO, Brahmakumaris અને બીજા ઘણા બધા કોર્પોરેટ ક્ષેત્રમાંથી અમે તજજ્ઞોને આમંત્રણ આપ્યું છે. એ સૌએ અમારે આમંત્રણ સ્વીકાર્યું છે અને આ કોન્ફરન્સ હાઇબ્રિડ મોડમાં, એટલે પ્રત્યક્ષ અને ડિજિટલ પ્લેટફોર્મમાં આયોજન કરવામાં આવ્યું છે. મને કહેતા એ પણ આનંદ થાય છે કે આયોવા સ્ટેટ યુનિવર્સિટી અને ઇલિનોય સ્ટેટ યુનિવર્સિટીના તજજ્ઞો પણ ડિજિટલ માધ્યમ દ્વારા આ રિસર્ચ કોન્ફરન્સના પાર્ટિસિપન્ટ્સને યોગ્ય પ્રોત્સાહન અને માર્ગદર્શન પૂરું પાડશે. આ કોન્ફરન્સના આયોજન બદલ ચારુતર વિદ્યામંડળના અધ્યક્ષ, ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ અને સંસ્થાના તમામ અધ્યાપકો અને વિદ્યાર્થીઓનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.